સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન, નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના senior police inspector N H Chudasama, police head constable Aniruddhsinh Ajitsinh Mori, Malharsinh Mohanbhai Chavda, Geleshbhai Amrutbhai Padheriya, Shankarbhai Keshabhai Doriya, Ashwinbhai Devshibhai Rathod, Rakeshbhai Bhaveshbhai Bhabhuriya, બિપિનભાઈ કુબેરભાઈ ડાભી તથા મહિલા કોન્સ્ટેબલ સારિકાબેન ગોવિંદભાઈ પરમાર સહિત સ્ટાફ ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમયે હીરાપુર ગામના ફાર્મ હાઉસમાં ચાલતા ગેરકાયદેસર કોલ સેન્ટર ઉપર ત્રાટકી હતી અને માઇક્રો એસઆઈપી કોલ સોફ્ટવેર દ્વારા કોલ રિસીવર્ડ કરી વિદેશી નાગરિકોને વાયરસ દૂર કરવા અને એન્ટીવાયરસ નાખવા ઉપરાંત ટીમ દ્વારા સોલ્યુશનનું જણાવી સ્વાઇપ દ્વારા વિદેશી નાગરિક પાસેથી કરન્સી દ્વારા ડોલર પ્રાપ્ત કરી છેતરપિંડી આચરતા હતા. પોલીસે દિનેશભાઈ રવિભાઈ મદુલિયા, નીતેન્દ્ર દેવેન્દ્ર આચાર્ય, સંજના રાજકુમાર દેવગીરીકર તથા પ્રેમાબેન આકાશકુમાર રામકુમાર શર્મા સહિત ચાર સામે ગુનો નોંધી રૂપિયા છ લાખ સડસઠ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં બે પુરુષ તથા બે મહિલાઓ ઝડપાઈ હતી. પોલીસે આરોપીઓ પાસેથી લેપટોપ, વાઈફાઈ ડોંગલ, મોબાઈલ સહિતના મુદ્દામાલ કબજે કર્યા હતા અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે તાલુકાની હદમાં આવેલ હીરાપુર ગામ પાસે એક ફાર્મ હાઉસ છે, ત્યાં આગળ કેટલાક લોકો ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી રહેલ છે. જે આધારે તાત્કાલિક ત્યાં પીઆઈ શ્રીએ રેડ કરતા સ્થળ ઉપરથી કુલ ચાર ઈસમો મળી આવેલ, જેમાં દિનેશભાઈ રવિભાઈ મુદલિયા રહે AMDAVAD, જેઓનું ફાર્મ હાઉસ હતું, નીતિનભાઈ દેવેન્દ્ર આચાર્ય મૂળ પશ્ચિમ બંગાળના છે, સંજનાબેન રાજકુમાર દેવગીરી જે દિલ્હી વેસ્ટના છે અને પ્રેમાબેન વાઇફ ઓફ આકાશકુમાર શર્મા જેઓ યુપીના છે. આ ચાર ઈસમો પકડાઈ આવેલ અને તેમની પાસેથી કુલ ત્રણ લેપટોપ, એક ડેસ્કટોપ, ચાર મોબાઈલ અને એક ફોર વ્હીલર મળી આવેલ. આ લોકો જે રીતે કોલ સેન્ટર ચલાવતા હતા એ રીતે એ લોકો અમેરિકન જે નાગરિકો હોય એ લોકોનો કોન્ટેક્ટ કરતા અને એમના મોબાઈલની અંદર સોફ્ટવેર નાખી અને એની અંદર જો વાયરસ હોય એ કાઢવા માટેની સ્કીમ આપતા હતા અને એમની પાસેથી ડોલરમાં રૂપિયા મેળવવાનો પ્રયત્ન કરતા હતા.
સાહેબ, મુદ્દામાલ સહિત કેટલી રકમ અંદાજે આવી?
અંદાજે લગભગ અઢીથી ત્રણ લાખ અને ગાડીના બીજા બે લાખ, એટલે પાંચ લાખ જેટલો મુદ્દામાલ મળેલ છે.
સર, આપની તપાસમાં કેટલા લોકોને સાથે ફ્રોડ કર્યું હોય તે જાણવા મળેલ છે?
અત્યારે તપાસ ચાલુ છે અને સીપીઆઈ શ્રી વલવી સાહેબ તપાસ ચલાવી રહેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.